નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધ પરિચય વિશે જોઈએ છીએ, તો આજે જોશું અર્જુન. અર્જુન નામથી આમ બધા પરિચિત છીએ. અર્જુન એક જંગલી ઝાડ છે, પણ એના ગુણ એટલા બધા છે કે આપણે આશ્ચર્યચકિત થઈ જઈએ. અર્જુન ખાસ કરીને તુરો છે, શીતળ છે, હૃદય છે અને વ્રણશોધક છે અને કાંતિકારક છે. આ બધા આવા બધા તો અનેક ગુણો અર્જુનમાં છે, પણ અર્જુનનો મુખ્ય ગુણ છે કે હૃદય રોગમાં ખૂબ જ ઉપયોગી છે. હૃદય રોગમાં એ કેવી રીતે ઉપયોગી છે? તો જે સૂક્ષ્મ રક્તવાહિનીઓ હોય છે એને સંકુચિત કરે છે અને એના કારણે બ્લડ ફ્લો વધે છે. તેથી આપણે હૃદય રોગમાં એ ઉપયોગી છે. હૃદય રોગમાં ખાસ કરીને અર્જુનારિષ્ટ અને અર્જુન છાલ ચૂર્ણનો ઉપયોગ કરવામાં આવે છે. મૂત્રાવરોધ હોય કે મૂત્રના કોઈ પણ રોગો હોય, એમાં પણ અર્જુન ચૂર્ણનો, અર્જુન છાલનો કાઢો બનાવીને ઉપયોગ કરવામાં આવે છે. વધારામાં અર્જુન છાલ છે એને દૂધમાં વાટી અને ખીલ ઉપર લેપ કરવાથી એમાં પણ ફાયદો થાય છે. અને અર્જુનમાં ખાસ કરીને ચૂનાનું પ્રમાણ વધારે હોવાથી જ્યારે કોઈ પણ ફ્રેક્ચર થયું હોય કે હાડકાને લગતા એવા કોઈ પણ રોગ હોય તો એમાં પણ અર્જુન છાલ ચૂર્ણ ફાયદાકારક છે. આ બધા અર્જુનના ગુણો છે. તો આ બધા પ્રયોગો કરી અને આપણે સ્વસ્થ રહીએ અને એનો આપણે ઉપયોગ કરીએ. વધારે બીજા ઔષધ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.